આજના વિડીયોમાં આપણે કંપનીમાં શરૂઆત કરીએ છીએ સરસ મજાની. લાઇક અને શેર કરજો, કારણ કે સવાર સવારમાં કંપનીમાં શરૂઆત કરી છે વિડીયોની. તો આજે બધું ઢોલકો અને મતલબ જે ટાવર ઉપર મોટા મોટા ઢોલ જેવું દેખાય છે ને એ બધું જોવા. તો અહીંયા ઉપર ટાવર જે લાગી રહ્યું છે એની ઉપર જે જે દેખાઈ રહ્યું છે એ બધું અંદર જોવા મળશે.
અને રાતે વહરાત પડ્યો છે ને એ તો જબરજસ્ત પડ્યો છે, એ પણ તમને જોવા મળવાનો છે, બરોબર છે.
મિત્રો, વેરહાઉસની અંદર આવી ગયા છે. મિત્રો, ચાવી લઈને આવી ગયા છે અને વેરહાઉસ ખોલવાનું છે. સિક્યુરિટીવાળા ભાઈ આવે છે, એ ખુરશીઓ લઈને આમ ધડા ધડ કરે છે. વેરહાઉસ ખોલવા માટે ચાવી લઈને આવી ગયા છીએ. તો મસ્ત રીતે આજનો વ્યૂઝ બતાવવાના છીએ અને અહીંયા આપણે આવ્યા છીએ. તો મિત્રો, જય માતાજી બધાને, સવાર સવારમાં ગુડ મોર્નિંગ બધાને. સંજુ વ્લોગ ચેનલમાં આપણું સ્વાગત છે તમારું. અને આ વિડીયો પૂરેપૂરા જુઓ, મજા આવશે. તો ગાઈઝ, વેરહાઉસની અંદર ઘૂસી ગયા છે અને અહીંયા પહેલાં જ તમને બતાવી દઉં કે ઉપર ઢોલકો તમને દેખાય ને ટાવર ઉપર, એ ઢોલકો તમને અહીં જોવા મળશે. ચેવ ચેવડો છે જુઓ તો ખરા, અહીં મારા જેવ જોડા ઢોલકો જોવા મળી જાય, બરોબર છે. ખતરનાક ઢોલકો છે અહીંયા જુઓ. અને આ બાજુ નાનો નાનો ઢોલકો પણ જોવા મળશે, બરોબર છે, જુઓ. અને અહીં લાંબા લાંબા પેલા જે સીધા સ્પોટ દેખાય ને એવા સીધા શર્ટ એન્ટેના પણ જોવા તમને મળશે. અને આ બધું જ મટીરિયલ આપણે ટાવરમાં વપરાય છે, એ મટીરિયલમાં છીએ આપણે. અને વેરહાઉસ જોઈ શકો છો ચેવડું મોટું છે, બરાબર. અહીંયા જોઈ શકો છો ઢોલકો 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 દેખાઈ રહ્યો છે, ખતરનાક, બરાબર. અહીંયા ખુરશીઓ અને બુરશીઓ તમને જોવા મળવાની છે. તો મિત્રો, વિડીયોમાં મજા આવશે, કારણ કે અહીંયા ઘણી બધી કોમેડી ટાઈપ વિડીયો બની જાય છે, તો મજા આવશે, બરાબર છે. અહીંયા જોઈ શકો છો બેટરીના થપ્પે થપ્પા જોવા મળી રહેશે, ખતરનાક બેટરીઓ. અને ખુરશીઓ પણ જાત જાતની જોવા મળી જાય અહીંયા, બરાબર. ફાયર સિલિન્ડર પણ જોવા તમને મળી જાય અને જાત જાતનું મટીરિયલ જોવા મળે તમને. અહીંયા મિની પણ તમને જોવા મળી જશે, જે ગાડી આપણે કહીએ મટીરિયલ લઈ જવાની એ પણ તમને જોવા મળશે, એ અહીંયા છે. અને આ જુઓ તો ખરા વ્યૂ છે એનો કેટલો બધો સુંદર છે, જો કે ભંગાર જેવું લાગે છે. અને અહીંયા બધું જુઓ, કાલે ગાડી ઉતારી હતી એનું પણ અહીંયા મટીરિયલ બધું પડ્યું છે. તો મિત્રો, મજા આવે તો લાઈક કરજો વિડીયોને. આગળ આપણે બતાવીશું ઘણું બધું એવું જોવાનું મળશે એ બધું, તો વિડીયોમાં બન્યા રહો, મજા આવે.
મિત્રો, અહીંયા ગાડી જોઈ શકો છો અને અહીંયા જોઈ શકો છો ટાવર ઉપર જે લાંબી લાંબી પાઇપો જેવું લાગે છે ને એ આ એન્ટેના છે, એ લાંબો ઝેડ છે, જુઓ કેટલો મોટો છે એ તમે જોઈ શકો છો. અને અહીંયા થપ્પે થપ્પા એન્ટેના જોવા મળી જાય, એ જે ટાવર ઉપર તમને દેખાતો હશે ને દૂર દૂરથી એ તમને જોવા મળી જવાનું હોય. જુઓ થપ્પા કેટલા કેટલા છે, એ થોડા નાના અને થોડા મોટા એવી રીતે અલગ અલગ સાઇઝના જોવા મળે છે. અને અહીંયા આગળ હું ઊભો છું તો પાછળ તમે જોઈ શકો છો કેટલા બધા એન્ટેના છે અને એ પણ અત્યારે તો જૂના છે, નવાના તો થપ્પા અલગ છે બીજા વેરહાઉસની અંદર.
તો અહીંયા મિત્રો ચારે કોરાનો હું તમને વ્યૂ બતાવું કેવી રીતે દેખાઈ રહ્યું છે વેરહાઉસની અંદર. અને તમે જોઈ શકો છો ચારે બાજુ ગોર ગોર ફરી અને હોમે બેટરી પડી છે, એ 80 કિલોની છે.
તો મિત્રો, આજે 6:30 વાગે વરસાદ ચાલુ થયો હતો એ તમને સીન બતાવું. જુઓ તો ખરા કેટલો ખતરનાક રીતે વરસાદ પડી રહ્યો છે. બપોરમાં તો એવું લાગતું હતું કે ઉનાળો છે અને અત્યારે હોજે તો પાછો વરસાદ પડવાનું ચાલુ થઈ ગયું છે. તમે જોઈ શકો છો અહીંયા ઘણા બધા ઊભા રહ્યા છે, દીક્ષિતભાઈ છે, પેલા વિરમભાઈ છે, એ બધા ઊભા છે. આ બધું ભરીને છે એ બધા
બડી બડી જોતો જ નહીં.
તો મિત્રો, અહીંયા ઘરે જવાના ટાઈમે વરસાદ ખતરનાક રીતે આવી ગયો છે, તો થોડી વાર અહીં રોકીએ અને વિડીયોમાં જોઈએ આપણે ચોથ કેટલો વરસાદ પડે છે એ જોઈએ. બરાબર છે, વિડીયોમાં બન્યા રહેજો, કારણ કે વરસાદનું થોડુંક સીન આગળ પણ બતાવશું.
ધમ જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો છે, ખતરનાક. તમને બતાવું છું, વિડીયો બન્યા રહો.
ગાઈઝ, અહીંયા જોઈ શકો છો અંદર વરસાદ પડી રહ્યો છે અને બહારની કોરા આપણે થોડોક નજારો જોઈએ તો અહીંયા ઘણા બધા પબ્લિક બેસી રહી છે. અને જુઓ તો નવરી પરજા હોય એમ, અને બહાર તો ધોધમાર વરસાદ પડે છે ખતરનાક રીતે. તો અત્યારે 7 વાગ્યાની આસપાસ હું વિચારું છું.
નહીં,
આ જુઓ તો અહીંયા બધા મોબાઈલમાં મંત્રી રહ્યા છે અને આપણે અહીંયા વિડીયો ઉતારી છે. થોડોક વિડીયો ફાસ્ટ કર્યો છે કારણ કે બહુ લાંબો હતો એટલે.
અરે બહુ આવી ઓય.
બરાબર છે, તમે જોઈ શકો ધુમ્મસ આવી રહ્યું છે ખતરનાક અંદર. બરાબર, પલ્લી પલ્લીને આવે છે પબ્લિક અંદર એમની સાઈડ, તો તમે જોઈ શકો છો. અને અહીંયા પબ્લિક ઘેર જવાની ઉતાવળમાં છે, જો હેડ્યા.
ઓય, ક્યાં કરો જલ્દી?
વાહ વાહ, લાઈવ લાઈવ.
વરસાદમાં જઈએ ને
વરસાદ પડે છે, બરોબર છે, ધમધોકાર પડે છે.
એટલે હા તો કયું દેખાતું
ભાઈ, ખેડા જિલ્લાની અંદર ધોધમાર વરસાદ.
આજે ચોથના દિવસે માટે બધાના પવિત્ર કરે છે.
હા, ઊભું રહેવાય ખરું. એટલે એનો મેલ ને મારે ફોન ભાઈ નાખે, હું નહીં દેખાતો વહરાજ.
આમાં આગા જાવ
એટલે એ ના જવાય લે. આ કેટલું આવે ઉડી ઉડી, જોજે ગચ ખાઈ.
આમાં લાઈવ આવતું નહીં, આમાં લાઈવ આવતું નહીં, નકર લાઈવ આવી
તો
કયો વરસાદ ચાલો?
પવન આવશે,
બહુ ચાલુ.
આપણું જ દેખાવું જોઈએ ને.
આ તો વરસાદ ભૂકા કાઢી નાખ્યા, જબરદસ્ત પડે.
અંધારું ગપાટા શું દેખાવાનું?
હા ભાઈ,
એ અમોગી આકાર વાડાલા નહીં આવે તારો મેળલા, અરે ડાકા લે લાલા. તો મોઢે કરા પડ્યા ને આજે જો તણાઈ ના આવે, જો
પણ
એ આવે જો.
પવન ખરો એટલે વરસાદે વધારે, પવને વધારે.
પવન બહુ છે ને.
મહેન્દ્ર કાકા, તમારું શું કહેવું છે વરસાદ?
જબરજસ્ત જબરજસ્ત વરસાદ પડે છે. અત્યારે 100% વરસાદ કહેવાય.
વરસાદ ધમધમાટ પડે છે. બોલો ભાઈ, તમારે શું કહેવું છે? કમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો.
મારે લાભ પાછળ કેવું હોય તો તમારે બે શબ્દ કહો.
દરેક લાભ પાત્રનો વિરોધ કરજો અને બધા સુખી સંપીને રહેજો. દરેકને હેપી ડે, સાલ મુબારક, જય શ્રી કૃષ્ણ.
બોલા.
હા, હવે ટાઢો પડે.
હા, બોલો હવે.
બોલો બોલો ને.
ઓય,
તમને ક્યાં?
બે બોલો લે આખા ત્યાં બોલ ને.
અરે હું તો નહીં જો જંપા જેવો લાગુ છું.
શું જામપા?
કોણ?
તમે ભાઈ બોલાવે બોલ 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 ને, કોણ બોલું તું?
ચાલો દુકાને આવતા આવતા આવતા.
હા, હલે નહીં, આ નહીં, આ નહીં, પણ અન્ય યાર.
હેડ બે જા.
તો ગાઈઝ, અહીંયા આપણે 7 વાગી ગયા છે અને બધી પબ્લિક ઘેર જવા નીકળી ગઈ છે અને વરસાદ બંધ રહ્યો છે એટલે બધી હેડી છે પબ્લિક.
બંધ ચમ કરી દીધી?
તો આપણે પણ હેડીએ ધીમે ધીમે, પોણી પોણી થઈ ગયું છે.
ના, જવા દો. આવા આટલો તો નહીં જાય. અરે પોણી પોણી નકરું હોય ને તો પલ્લી ગયો લે. દેખાય પોણી પડી જાય પોણી
પડી જાય તો પડી જાય.
પોણી એવું દેખાતું નહીં. લે, દેખાય હું આડો દેખાવ છું.
ગાવ ચંબલ.
તો મિત્રો, અહીંયા ઘરે જવા માટે હાઈવે ઉપર આવી ગયા હતા અને અહીંયા એક ભાઈબંધની
ક્યાં ગયા
ઉપર
રાહ જોઈ રહ્યા હતા, મતલબ ભાઈની રાહ જોઈ રહ્યા છે એટલા માટે ઊભા છે.
લડા ચાલુ થઈ જાય ભાઈ.
તો અહીં હાઈવે ઉપર જોઈ શકો છો વરસાદ પડી રહ્યો છે ખતરનાક રીતે.
ઊભો થા.
હવે ઘેર પહોંચીએ.
પલળવા ના તો મિત્રો.
ફાઇનલી ગાઈઝ, ઘરે આવી ગયા છો અને અહીં જોઈ શકો છો આંબલીનો ડારો નેસો નેસો થઈ જશે. અને હોમેની સાઈડ તમને બતાવું તો જુઓ તો સાપરાની હાલત પણ કેવી થઈ ગઈ, ચાદરા બાદરા ઉડી ગયા અને સચિનનો કંઈક બેસી રહ્યો. ઘણો બધો વરસાદ પડ્યો છે અહીંયા આગળ અને અત્યારે ભેનું ભત થઈ ગયું છે અને અહીંયા ઘેર પર આવી ગયો છું હું.
આગળ.
તો અહીંયા જોઈ શકો છો ચેવું ચેવું દેખાય છે, બરોબર છે. થોડુંક વોઇસ ઓવિંગ કર્યું છે, કંઈ લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરજો ચેનલને.
તો ફાઇનલી ગાઈઝ, અહીંયા વરસાદ કાલે બહુ પડ્યો હતો અને ઘણો બધો વરસાદ પડી ગયો છે. અને અત્યારે તમે વાતાવરણ જોઈ શકો છો. હું આવી ગયો છું નદી કિનારે અને નદી કિનારે સવાર સવારમાં સીન અહીંયા જોઈ શકો છો નદીનું. અને આ બાજુ તમે જોઈ શકો છો હજુ પણ વાદળા ચડેલા છે અને વરસાદ ચડેલો છે. ચારે બાજુ તમે જોઈ શકો છો, આ બાજુ પણ એવું જ છે બધું, બરાબર છે. તો મિત્રો, આજે પણ વરસાદ પડવાની ગણતરી છે, બરાબર છે. તો આજના વિડીયોમાં આટલું જ તે. આવતીકાલે ફરી આપણે વિડીયો લઈને આવી જઈશું અને નવેસરથી કંઈક નવું બતાવીશું. અને મળીએ કાલે આવતા વિડીયોની અંદર, બરાબર છે, બપોરે 1 વાગે. તો મળીએ આવતા વિડીયોમાં.